એક નેતાનું મૃત્યુ થઈ ગયું. બધા લોકો આવ્યા સાંત્વના પાઠવવા માટે અને નેતાની પત્નીને પૂછ્યું કે આવું શું કામ થયું? નેતાની પત્નીએ જવાબ આપ્યો કે કોઈ હૃદયમાં બીમારી નહોતી, નખમાં રોગ નહોતો, એમને લાખ વાર ના પાડી પણ છતાંય એમણે ભૂલથી, ઉન્હોને ગલતી સે અપને ગિરેબાન મેં ઝાંક લિયા ઓર મર ગયે. જો કેટલાય કોન્ટ્રાક્ટર આ પ્રકારે જ વાત કરે તો કદાચ એ પોતાના ગિરેબાનમાં એકવાર ઝાંખી લે, આ તંત્રની સાથે સંકળાયેલા અધિકારીઓ ઝાંખી લે, જો એમની પાસેથી ચૂંટણીનું ફંડ લેતા નેતાઓ પોતાના ગિરેબાનમાં એકવાર નજર કરી લે તો 100% એમને હાર્ટ એટેક આવી જાય. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. આ વાત એક કવિ સંમેલનમાં સાંભળી હતી. વાત બહુ જનરલ રસ્તામાં, જનરલ વેમાં કહેવાઈ હતી, પણ પ્રશ્ન એ છે કે વડોદરામાં હરણીકાંડ જેવી દુર્ઘટનાઓ પછી પણ આપણને એવું લાગે છે કે આ નેતાઓ ક્યારેય આખા જીવનમાં પોતાના ગિરેબાનમાં ઝાંખી શકવાના છે? આ કોન્ટ્રાક્ટરોને રત્તીભર એક ક્ષણ માટે પણ શરમ નામે શબ્દનો સ્પર્શ થવાનો છે? આ લોકો ક્યારે એવું વિચારવાના છે કે એમની જગ્યાએ પોતાના બાળક હોત તો? કદાચ પડી જ નથી. અને એટલા જ માટે આપણે ત્યાં ભારતીય વ્યવસ્થામાં જે બેઝિક કન્સેપ્ટ સેફટી, સુરક્ષા, માણસના જીવની કિંમત, એ બધા એકદમ જે સાવ ભૂલાઈ ગયો છે, એના વિશે આજે વાત કરવી છે. આજે અમે તમને આખો દિવસ કલ્પાંતો સંભળાવીશું, પણ એક દિવસ સંભળાવી શકવાના છીએ. આખો દિવસ, આખા મહિનાઓ સુધી અમારી ટીમ વડોદરામાં નથી રહી શકવાની. દર વર્ષે જ્યારે આ પ્રકારની દુર્ઘટનાઓ થશે ત્યારે જેમ રેફરન્સમાં મોરબીને યાદ કરીએ છીએ કે પછી તક્ષશિલાને યાદ કરીએ છીએ કે કાંકરિયાને યાદ કરીએ છીએ કે હોસ્પિટલમાં લાગેલી આગને યાદ કરીએ છીએ કે પછી એના આંકડાઓ ગણીએ છીએ, એમ વધુ આંકડાઓ થોડા ઉમેરાઈ ગયા છે. એના સિવાય શું ફરક પડ્યો? અમુક પ્રશ્નના જવાબ આપણી પાસે કેમ નથી કે જેની કેપેસિટી જ 15 માણસોની હોય ત્યાં 30 માણસોને કેવી રીતે ભરી દેવામાં આવે? આપણી પાસે એ વાતનો કેમ જવાબ નથી કે શાળાની પિકનિક જ્યારે જતી હોય ત્યારે એના ક્રાઇટેરિયા હોય છે, એની સુરક્ષાનું ધ્યાન રાખવાની જવાબદારી સંપૂર્ણપણે શાળાના સંચાલકોની હોય છે, એ લોકો એમાંથી કેમ બાકાત રહ્યા? એ પ્રશ્ન શું કામ ન પૂછાવો જોઈએ કે એ શાળાના શિક્ષકો, કમનસીબે એમનું પણ મૃત્યુ થયું છે, પણ છતાંય એ પોતાની કે પોતાની સાથે આવેલા ભૂલકાઓના જીવની દરકાર કેમ ન કરી શક્યા? એ લોકોએ કેમ પ્રશ્ન ન ઉપાડ્યો કે ભાઈ, આમાં અમે નહીં બેસીએ, અમે અમારા બાળકને નહીં બેસાડીએ, ભલે રૂપિયા ભર્યા છે, ભલે પિકનિક પર આવ્યા છીએ, અમે નહીં લઈ જઈએ? એ કોન્ટ્રાક્ટરે કેમ એવો વિચાર ન કર્યો કે આવી રીતે અમે જ્યારે બોટમાં લઈ જઈશું, બોટ ફસાઈ જશે અને પલટી જશે તો શું? આપણી સાથે ખરાબમાં ખરાબ શું થઈ શકે એની જો કલ્પના કરવા માટે આપણે સક્ષમ નથી તો આપણે સુરક્ષા કેવી રીતે રાખી શકવાના છીએ?
જે લોકો મૃત્યુ પામ્યા છે એ પહેલા બીજા ધોરણના બાળકો છે. એમના ચહેરા બહુ જ માસૂમ છે. એમની માસૂમ આંખો સવાલો કરવા માટે સક્ષમ નથી. એ લોકો હવે નિશ્ચેતન શરીરના સ્વરૂપમાં છે. એમનો પોતાનો કોઈ અવાજ નહોતો કે અવાજ ઉપાડી શકતા, અને એટલા જ માટે એ લોકોને દોષ કેવી રીતે આપી શકાય? સૌથી પહેલો દોષ એ શાળાના સંચાલકોએ શું કામ ન સ્વીકારવો જોઈએ? એક દોષ એ કોન્ટ્રાક્ટરે કેમ ન સ્વીકારવો જોઈએ જે પિકનિક પર લઈને ગયો? દોષનો ટોપલો પેલા એ વ્યક્તિ કે જે બોટ ચલાવવા માટે નીકળ્યો એણે પણ પોતાના માથા પર કેમ ન ઓઢવો જોઈએ? કેમ દરેક લોકોને સેફ્ટી જેકેટ ન પહેરાવવામાં આવ્યા? આ લોકોને જ્યારે પ્રશ્ન કરીએ છીએ ત્યારે એકથી બીજો, બીજાથી ત્રીજો, ત્રીજાથી ચોથો એમ ગોળ ગોળ ફેરવે છે. જે મુખ્ય કોન્ટ્રાક્ટર છે એફઆઈઆરમાં એનું નામ નથી એવા આક્ષેપો તરત શરૂ થઈ ગયા છે. સૌથી મોટો સવાલ તો સરકારને અને સત્તાધીશ પાર્ટીને આવે છે. તમે સત્તામાં આરૂઢ છો અને તમે આ બધા લોકોના ફંડિંગ લીધા છે. શહેરે શહેરે, ગામે ગામે, નગરે નગર, એક એક બિલ્ડર, એક એક કોન્ટ્રાક્ટર, દરેક લોકોની પાસેથી ફંડ જાય છે પાર્ટીમાં, અને એ લોકો એમને એમ નથી આપતા પૈસા. કોઈ 5 લાખ આપે છે તો કોઈ 5 કરોડ આપે છે, કોઈ 50 કરોડ આપે છે. શું કામ આપે છે? પોતાની સેફટી માટે આપે છે. અમે કાલે 2 નંબરના કાંડ કરીએ તો તમે અમારી સામે પગલાં નહીં ઉઠાવો. આ જેવી ઘટના થઈ ત્યાં આજુબાજુના જે રહીશો છે, એ તળાવની આજુબાજુના રહીશો, ત્યાં એક ફન પાર્ક આવેલો છે જ્યાં બાળકોને ફરવા માટે ઘણી બધી રાઇડ્સ આવેલી છે. તો જેટલા લોકો ત્યાં ગયા હતા બધા પોતાનો અનુભવ શેર કરી રહ્યા છે. અમારી પોસ્ટની નીચે અનેક દર્શકોએ કોમેન્ટમાં લખ્યું છે. એક ભાઈએ લખ્યું કે હું મારી દીકરી સાથે ત્યાં ગયો હતો, ત્યાં જે રાઇડ્સ ચાલી રહી છે ત્યાંના મશીનમાં કરંટ આવે છે, અમે ફરિયાદ કરી, કોઈ જ પગલાં ન લેવામાં આવ્યા. એક જે સામાજિક રીતે બધાને જાગૃત કરતા નાગરિક છે એમણે સામે આવીને કહ્યું કે મેં 2 વર્ષ પહેલાં ફરિયાદ કરી હતી કે કોઈ સેફટીના નિયમોનું પાલન નથી થતું અને છતાંય શું કામ ચાલી રહ્યું છે. સરકારને ખાલી એટલું કહેવું છે કે સરકાર, આ લોકો મરી જાય, પહેલાં બીજા ધોરણના બાળકો મા બાપ ગુમાવી દે, એ લોકો તમારી સામે આક્રોશ વ્યક્ત કરે, અમે તમને કડવામાં કડવા શબ્દોથી તમને એ અહેસાસ કરાવવાની કોશિશ કરીએ અને એના પછી તમે સંવેદના વ્યક્ત કરો અને 4 લાખ 2 લાખ બની શકે એટલી સહાય કરો, એની જરૂર નથી. જરૂર એ મક્કમતાની છે જે એ વાતની ગેરંટી આપે કે હવે કોઈ જગ્યાએ એનઓસી વગર આ નહીં ચલાવીએ. જરૂર અમારે એ જ મક્કમતાની છે સરકાર કે જ્યાં તમે આવીને ખુલીને કહો કે એક પણ જગ્યાએ આવી રીતે ગેરકાયદેસર ચાલતું હશે અમે નહીં ચાલવા દઈએ. અમારે જરૂર એ મક્કમતાની છે કે જ્યારે રાજ્યના મુખ્યમંત્રી આવીને કહે કે અમે શાળાના બાળકોને સેફટીના નિયમો શીખવીશું. આપણે ત્યાં કમનસીબે ભીડતંત્રનો આપણે બધા જ હિસ્સો છીએ. રાજ્ય અને દેશની દરેક સરકારો ઈચ્છે છે કે ત્યાંનો નાગરિક ઘેટું બને. એ લોકો ઈચ્છે છે કે આપણે આ ભીડનો હિસ્સો બનીએ. એ લોકો ઈચ્છે છે કે આપણે પ્રશ્ન ન કરીએ. એ લોકો ઈચ્છે છે કે આપણે તર્ક ન કરીએ. એ લોકો ઈચ્છે છે કે સાવ નપુંસક પ્રજા પેદા થાય. શું કામ એ પ્રજા પેદા થાય? કેમ કે તર્ક નહીં કરે તો પ્રશ્ન નહીં કરે, પ્રશ્ન નહીં કરે તો નહીં પૂછે કે સેફટી માટે મારી પાસે જેકેટ કેમ નથી. એ નહીં પૂછે કે 15ની જગ્યાએ 30 કેમ બેસાડ્યા છે. એ જો મરશે તો પણ 2 દિવસ મરશિયા ગાઈને પછી આગળ વધી જશે, પોતાના શાસકને પ્રશ્ન નહીં કરે.
અને જે જનતા તર્ક અને પ્રશ્નો નથી કરતી એનાથી વધારે સરસ મજાની ભીડ કોઈ પણ રાજનેતા માટે કઈ હોઈ શકે. અને એટલા જ માટે રાજ્યના મુખ્યમંત્રી પાસેથી એકમાત્ર અપેક્ષા અમને એ છે કે તમે રાજ્યના બાળક માત્રને નાગરિક બનાવવાની દિશામાં કંઈક તો પ્રયત્ન કરો. કેમ આપણા લોકોને એ ખબર નથી પડતી કે અકસ્માત થાય ત્યારે રસ્તા પર ઊભું ન થવાય? આપણા લોકોને કેમ એ ખબર નથી પડતી કે પુલ પર હદથી વધારે લોકોએ ન જ જવાય? આપણા લોકોને નથી ખબર પડતી કે મંદિર હોય કે મસ્જિદ, ત્યાં હજારો લાખો માણસોએ ભીડની જેમ ત્યાં ન જ જવાય જ્યાં વ્યવસ્થા ન જળવાતી હોય. આપણા લોકોને કેમ નથી ખબર પડતી કે તમને બેટ દ્વારકા સુધી લઈ જતી બોટ હોય એ તમને ઘેટા બકરાની જેમ ભરે છે, તમને ખબર છે, તો તમે એ ઘેટા બકરાની ભીડનો હિસ્સો કેમ બનો છો? શું શ્રી કૃષ્ણ તમને દર્શન નહીં આપે જો તમે ત્યાં નહીં જાઓ તો? આપણા લોકોને કેમ નથી ખબર પડતી કે સેફ્ટી જેકેટ ન આપે તો બોટમાં ના જ પાડી દેવાની, બેસવાની ન જ થવું જોઈએ. પણ આપણે ત્યાં ભીડ જોઈએ છે, સરકારી કાર્યક્રમોમાં ભીડ જોઈએ છે, મંદિરોમાં ભીડ જોઈએ છે, દરેક પર્યટન સ્થળોમાં, ફરવાના સ્થાનોમાં ભીડ જોઈએ છે. અને એ ભીડ જ્યારે મરી જાય ત્યારે 2 દિવસના મરશિયા ગાવા માટે, સંવેદનાઓના ફૂલ વરસાવવા માટેની આદત છે. અને એટલા જ માટે અપેક્ષા રાજ્યની સરકાર કે તંત્ર પાસેથી બહુ જ ઓછી અમને છે. સૌથી વધારે અપેક્ષા એ પ્રત્યેક વાલીથી છે, એ મા બાપ પાસેથી છે, જે પોતાના બાળકને શીખવશે કે તારા જીવની જવાબદારી તારી છે. હેલ્મેટ પહેરવાની વાત હોય, રસ્તા પર ટોળું ન થવાની વાત હોય, ખરાબ રીતે ગાડી ન ચલાવવાની વાત હોય કે સેફ્ટી જેકેટ પહેરવાની વાત હોય, તમારા જીવનની જવાબદારી તમે જાતે ઉપાડી લો. નમસ્કાર.